આજરોજ માછલાની સેવા કરવામાં આવે. ગઢડા સ્વામીના ઘેલા નદીના પટમાં રહેલા માછલાઓને, જે અક્ષર પુરુષોત્તમ મંદિર પાસે આવેલા ઘેલા નદીના પટમાં રહેલા માછલાઓને બિસ્કિટ ખવડાવી અને સેવા કાર્ય કરવામાં આવેલ, જેની અનુમોદના તેના દાતા રાજકોટ નિવાસી તરફથી જે કાયમ માટે બિસ્કિટ ખવડાવી અને સેવા કાર્ય કરવામાં આવે છે, તેમના તરફથી જે આજે બિસ્કિટ ખવડાવી અને સેવા કાર્ય કરેલું, તે રાજકોટ નિવાસી નીતિનભાઈ સાંગાણી તરફથી આજે માછલાઓને બિસ્કિટ ખવડાવેલ, તે આજના 8 કિલો બિસ્કિટ ખવડાવી અને માછલાઓની સેવા કાર્ય કરેલું, જેની અંદર ગઢડા સમાજ સ્વયંસેવકો જે હાજર રહેલા જયેશભાઈ વાઘેલા, હસુભાઈ ડવ, મુકેશભાઈ, પારસભાઈ કામદાર, દીપેશભાઈ સોમાણી, સુરેશભાઈ સોમાણી, મુકેશભાઈ સોની, જિજ્ઞેશભાઈ દરજી, અન્ય સ્વયંસેવકો દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. તે દાતાઓનો ગઢડા સમાજ સ્વયંસેવકો તેમનો આભાર માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.